નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો અમરેલીમાં કોંગી નેતા વીરજી ઠુમ્મર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. PM વિરુદ્ધ અશોભનીય ભાષા બોલવા મુદ્દે ફરિયાદ થઈ છે. અમરેલી શહેર પોલીસ મથકમાં અંગે ફરિયાદ નોંધાઈ. IPC 499, 500 અને 504 મુજબ ગુનો દાખલ થયો છે. જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈએ આ ફરિયાદ નોંધાવી છે. તો અમરેલીમાં કોંગી નેતા વીરજી ઠુમ્મર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે PM વિરુદ્ધ અશોભનીય ભાષા બોલવા મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી. વધુ વિગત સાથે સંવાદદાતા ફારૂક કાદરી ફોનલાઈન પર જોડાયા. ફારૂક, વીરજી ઠુમ્મર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું છે વધુ માહિતી?
કુશાગ્ર, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં 2 દિવસ પહેલા કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનમાં વીરજી ઠુમ્મર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગને લઈને ગઈકાલે પણ ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એના પૂતળા દહન પણ કરવામાં આવ્યા હતા અને પોલીસ ફરિયાદની માંગણી સાથે આવેદનપત્રો પણ આપવામાં આવ્યા હતા. મોડી રાત્રે વીરજી ઠુમ્મર સામે IPC કલમ 499, 500 અને 504 મુજબ બદનક્ષી અને જાહેરનામાના બદનક્ષીની ફરિયાદ નોંધાઈ ગઈ છે. હાલમાં ડીકે વાઘેલા નામના પોલીસ ઇન્સ્પેક્ટરની તપાસ કરી રહ્યા છે. આ અંગે વીરજી ઠુમ્મરનો પણ સંપર્ક સાધવામાં આવ્યો છે. વીરજી ઠુમ્મરે પણ જણાવ્યું હતું કે પોલીસ ફરિયાદ થાય તેવી ગઈકાલની ગતિવિધિ તેજ હતી, પરંતુ મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લામાં અગાઉ પણ વીરજી ઠુમ્મર સામે ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જેના પણ કોર્ટમાં કેસો હોય, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ કરેલી ટિપ્પણી મામલે વધુ એક પોલીસ ફરિયાદ વીરજી ઠુમ્મર સામે નોંધાઈ છે.
જી ફારૂક, માહિતી બદલ આપનો આભાર.